સૌ વાલા મિત્રોને જય સિયારામ. આજે એક નવો વિડીયો લઈને આવ્યો છું કે તમારા પર્સની અંદર તમારી પાસે જો પૈસા ન ટકતા હોય, પૈસા ન આવતા હોય, તો એક સામાન્ય ઉપાય બતાવું છું. તમે એ વસ્તુ તમારી પાસે રાખશો કન્ટિન્યુઅસ, તો પૈસા અવશ્ય તમારી પાસે આવશે પણ ખરા, તમારા પર્સમાં પણ રહેશે. તો 12 રાશિ છે, બારેવ રાશિની વસ્તુ કહું છું, આપ સમજી લેજો. સૌપ્રથમ મેષ રાશિ. મેષ રાશિએ પર્સની અંદર દુર્વા રાખવી જોઈએ. જો દુર્વા મેષ રાશિ રાખશે, પૈસા આવશે. ત્યાર પછી વૃષભ રાશિ, જે તૂટેલા ચોખા હોય એ થોડાક એક ચપટી ચોખા પડીકી બનાવીને પોતાના પર્સમાં રાખવાની. ત્યાર પછી મિથુન રાશિ, ચંદનનો નાનો અમથો ટુકડો પોતાના પર્સમાં રાખવાનો, પૈસા સતત આયા કરશે. કર્ક રાશિ, હળદરની ગાંઠ, એક હળદરની ગાંઠ પોતાના પર્સમાં રાખવાની, પૈસા હંમેશા રહેશે, બચશે. ત્યાર પછી સિંહ રાશિ, લોખંડની વીંટી આવે છે તે જિસકા છલ્લા બોલતે હૈ ઉસકો, એ લોખંડની વીંટી પોતાના પર્સમાં રાખવાની. ત્યાર પછી કન્યા રાશિ, હંમેશા પોતાના ખિસ્સાની અંદર બ્લુ રંગનો રૂમાલ રાખવો જોઈએ. હા, બ્લુ રંગ. તુલા રાશિ, પિત્તળની કોઈ પણ વસ્તુ, પિત્તળનો સિક્કો હોય તો ચાલે. ત્યાર પછી વૃશ્ચિક રાશિ, તાંબાની કોઈ પણ વસ્તુ રાખવાની. તાંબાની કોઈ પણ વસ્તુ પર્સમાં રાખે, પૈસા હંમેશા રહે. ધનુ રાશિ, ચાંદીની કોઈ વસ્તુ હોય રાખી શકે છે, એનાથી પૈસાની વૃદ્ધિ થશે. મકર રાશિ, બની શકે તો સ્મેલનો ઉપયોગ કરે, પરફ્યુમ, સુગંધ અથવા સુગંધિત કોઈ વસ્તુ પોતાની પાસે રાખવાની. કુંભ રાશિ, કાં તો સોનું કાં તો પિત્તળ પોતાની પાસે 24 કલાક રહેવું જોઈએ પર્સમાં. અને મીન રાશિ, એમને પણ ચંદનનો ટુકડો રાખવો જોઈએ, ચંદનના લાકડાનો ટુકડો. આટલા આ રાશિવાળા જો આ વસ્તુઓ પોતાની પાસે રાખે, 100% ધીમે ધીમે તમારા ખિસ્સાના પર્સની અંદર પૈસો આવતો જશે, પૈસો બચશે, તમે સુખી થશો. સૌને જય સિયારામ.